કોનું સારું કોઈક નિવાકરણ તો લાવવું તો પડશે જ. આવું કંકુતરીમાં હારું છે કે નોમ છે ના રહી ગયું, કોઈ સમજણ જ પડતી નહીં યાર કોઈ જાતની. મેં તો સારું કમ્પ્લીટ લખ્યું હતું, પેલા ફરમાં મેં લખ્યું હતું ને સારું નોમ છે ને રહી ગયું, ખબર પડતી નહીં. કે હા, તો બહુ ટેન્શન ભરેલી વાત થઈ ગઈ હારી, લોસા પડી જશે હારું બહુ.
ખુદી બાબા, ચમ આમ લમણે હાથ દઈને બે આવ્યો? મારા લગન છે, આમ તમે તો આમ ખુશીથી રહેવું પડે તમારે તો, આમ ખુશી માય ના તમારી.
એટલે હું હું થયું? એટલે ખુશ જ હતો ભાઈ, તારા લગન હતો તે આટલો બધો હરખ માતો નતો હૈયામાં.
તું તને ચમ આટલા દુખી દુખી ફરો?
એટલે પણ એક ભૂલ એવી થઈ જાય ને, આમ એવું બનાવ બની જશે ને કે હું કહું તને કે
એટલે હું ભૂલ થઈ ગઈ? બધું તો લાય છીએ, ડીજે બધું કર્યું છે, કપડો આવી ગયો, બધું થઈ ગયું છે ને.
બધું જ થઈ ગયું છે, બધી તૈયારીઓ સારી હેઠી હતી, આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું હતું.
તાન પૈસા પૈસાની જરૂર પડી હે
ના, પૈસાની જરૂર નહીં પડી.
તાન તો
એટલે તારા ભા નહીં રઘુભા, સારું કંકુતરીમાં એવાનું નોમ રહી ગયું છે યાર.
હવે શું વાત કરો?
તાન
એ તો આપડા એ તમારે તો ભાઈ તો મારા ભા થઈ ગયો તો કહું નો પેલું આવું જુઓ.
અલ્યા ભાઈ, એ તો મને ખબર છે, અને મેં મેં તો લખ્યું હતું, એવાનું પહેલું નામ લખ્યું હતું અને કંકુતરીમાં એનું નામ જ નહીં આવ્યું.
તાન ના હોય,
તે હાલ આયા હતા હમણાં કેટલું બોલીને જ્યાં બખાડા કરીને જ્યાં કે છોકરો પહેણા જોઈએ છે, હું છોકરોમાં લગ્નમાં નહીં આવું, કશામાં સોય નહીં આવું, એવું બધું કહીને જ્યાં મને તો કેટલું સંભળાઈને જ્યાં.
હમ ના હોય, એટલું બધું સંભળાયું છે, એવું થોડું ચાલે.
તો તાણ હું તો ટેન્શનમાં આવી ગયો.
ત્યાં તો આપણે કંકુતી ફરી છપાવી પડશે.
હવે મને જે ખબર પડતી ને કોનું કરવું સારું પહેલું.
પણ આમાં તો પેલું જ નામ ભલાનું લખ્યું છે ને, ભલો પારે એવાનું નામ લખ્યું છે, આપણા ભાઈનું ના હોય.
અલ્યા ભલાનું ને અશોકનું ને અરવિંદનું ને પેલા બધાનું નામ છે અને એવાનું નામ એવું એક મોટા કરી પહેલું લખ્યું હતું પણ આવ્યું જ નહીં કંકુતરીમાં સારું.
તાન તો કંકુતરી વાળા છાપા વાળા ભૂલ કરી છે લખવામાં.
તું એક કામ કર, પેલા ઈશ્વરજીને બોલી આવજે.
હા ઈશ્વર, હા તો બોલ્યો ઈશ્વર પણ હાલ જ બોલ્યો હું ચો ના
હા, કારણ કે આનું નિવારણ આનું નિવારણ છે ને આરે ઈ જ લઈ આલ છે, નકર પેલો તારો ભા તો જ્યો છે ને એ તારો લગ્નમાં આવવાનું જ ના પાડતો તો પછી તાણ આપણે જોન લઈને જવાનું છે એવી રીતે કે હવે
કશું વાંધો નહીં. હા ના હોય હેડો, એવું થોડું ઈવન વગર તો થોડો લગન થયું મારો. તાન ઈવન વગર તો લગન ના થઈ.
તાણ
અને હું ટેકો આપણે એ છે પેલો તો
તાણ પછી યાર એટલે તું જા, ઈશ્વરભાઈ મોકલજે મારા પાસે જા, એ કોઈક નિવારણ કરી આલ છે યાર,
હું હાલ જ જઈને આવું, હાલ જ મોકલું હેડો.
જલ્દી મોકલજે હો.
યાર
હવે ઈશ્વરભાઈ આવીને તાનો કોઈક બધું વાતનું નિવારણ થાય યાર, બધું શું થઈ ગયું છે ને એ જ ખબર નહીં પડતી છે કે કેવી રીતે થઈ ગયું આ બધું.
બોલો.
બધું દૂધ થઈ ગયું છે. થોડું પઈ દઉં તે લીલી થઈ જાય બાજરી બાજરી વધાવાય આવી જઈશ છે કે શાણ વાઢું છે, મજૂરી કરી દેવો પછી વાઢવા. હા,
અલે ટીનિયા,
હાવ
કોઈ કરે લે ખરા બપોરે?
દેખાતું નહીં આવું કરું છું એ.
અરે અરે, બાપના બેટો મજૂરી કર્યામાં લોકોના ખેતર ઉષા કર્યામાં સમજ્યા.
એટલે હું કહેવા માંગો?
અલ્યા હગ્ગા ભાઈના કાકાના છોકરાના લગન હ અને ખેતરમાં મજૂરી કરો તો કઈ હાથ વટાવવા ના જવાય?
હમ કોઈ નહીં આબુ અમારે તો લગન બગનમાં. તમે તે તાર જઈને પરણી આવો, મોરવાઈ થયા હતી.
ચમ નહીં આબુ? એટલે નહીં આબુ?
હું એ નહીં આવવાનો કે મારા બાપુ એ નહીં આવવાના?
અલ્યા અમને ખબર હોય એટલે ભાઈઓનું બધું, આ તો તમારે ખાલી કહેવાના તો તમારે નહીં આવવું એ તો બધું અમને ખબર હે. અને તમે એમ ના સમજતા કે તમારા વગર પડી રહ. અલ્યા એનો છોકરો તો આજે પરણી જાય, કાલે પરણી જાય, અને ધૂમધામથી ના તો લગન હું કરાવું, જો તમે જોતા રહી જાઓ.
આ બધા નાટક જ તમારો છે, બધી ખબર પડે છે.
ચમ કેવા નાટક?
ભાઈઓ વચ્ચે ડુંગો નાખવા આયા છો તે.
અરે ડુંગો તો તું નાખ લે, આ તું નહીં નાખતો, નહીં આવતો ને તો કણ.
કોણ નાખે? વાત કરો છો તે તમારા જેવા હોય ને એટલે બે ભાઈ કદી ભેગા ના બેસી શકે. કોકનો અવસર તો હરખી રીતે પૂરો પાડવા દો, આમાં શું મળશે તમને?
હવે તું નહીં આવતો અને માથા મારે નાખ. વાહ ભાઈ વાહ.
તાણે એક હાગું કરાવ્યું એમાં તો શું થઈ ગયું?
અલે હગું કરાયું પણ તમારે ભાઈ રીતે આપવું પડે.
અમારે તો પણ કોઈ નહીં આબુ, જે હતું ને એ બધો વ્યવહાર હવે કટ કરી દીધો. તે તાર જજો અને પરણાઈ આવજો. જઈ
અલે એ તો બધા ખબર પડે તમારા નખરા ના આપવાના.
તે તાર જતા હોય ને તો જો ને માથામાં પાવડો પડશે, વધારે વધારાને બોલાવશો નહીં હો મને.
અલે આખી જિંદગી મજૂરી કરી રાખો ચટ.
કરશું જ તે મજૂરી જ કરશું કે અમે તો તમે તમારામાં ઊંચા હો તાણે કે બધાને લડાવવામાંથી આવા ને આવા હોય ને એટલે કોઈનું સારું ના થવાય.
હા હારું, આ પંખાને શિખર શું થયું હે? ચાલુ કરી જોવા દે. ગરમી એ જબરજસ્ત લાગે. હા હારો પંખો ચાલુ જ થતો નહીં. થયું શિખર, ગરમી જબરજસ્ત લાગે હે. પંખો બંખો હવે કોક કરવું પડશે.
ઈશ્વરબા,
લે બોલ સંજય.
શું કરો આ પંખા અંગાથી?
કોઈ નહીં શિખર, આ ગરમી લાગે તો પંખો ચાલુ કરતો હતો પણ થતો જ નહીં. યારો શિખર બગડ્યો શું થયો શિખર?
તે ડાયરેક્ટ ના કરતા, ચોટી રહો હમણાં.
ના એ તો હવે બંધ કરી દીધું એ તો ચોક.
અને તો મારા બાપો બોલાવ ઘેર, મારા બાપો બોલાવ ઘેર તમારે.
તાર તો ઘેર લગન ને ચમ હોય ફરે? ચમ શું કામ?
ઓહો,
હા
એ થોડું કોમ પડ્યું તમારું.
અત્યારે તડકાનું
ઓહો, તાની હા, મને તો ખબર છે, પણ એને તમે બધું મોડીને વાત કરી છે તમને ઘેર.
એવું શું કરવાના તે તને ખબર હશે કે એવું તૈયાર થઈ જાય બધી લગન ની બધું લાવી દીધું, શેરવાની બેરવાની બધું?
ઓહો, બધી પૂરેપૂરી તૈયારીઓ, એક જ ખાલી લોચા પડ્યા, બીજું બધું રેડી છે.
ચમ
એ તો મારા બાપો કે, હું ના કહું.
એવું વાંધો નહીં, હેડ હું આવું હમણાં થોડી વાર રહીને આવું.
ઓહો,
તું જા.
હા, કશો હતો નહીં. અને આ પંખા હળી કરશો ને કે ચોટી રહો તો હમણાં મારા લગ્ન બગડશે.
એ તો હવે મેલ દઉં હવે નહીં, હું તો પેલા સોયલા જઈને ઊંઘું હવે.
હા, રેડો તો વાંધો નહીં, હમણાં આવો તારો. હો, એ હાર.
એ હાર હેડ.
હારું, આ બધું કેવી રીતે થયું હારું?
લખાજી એવું કરો, કંકુતરી આવી જઈ કું સપાઈને?
એટલે ઈશ્વર જેવા તમને હું વાત કહું યાર, હું
સમ યાર શું થયું?
કોઈ કહેવા જેવું જ નહીં રહ્યું, બોલો યાર.
સમ સીધું લેવા જવાનું નહીં? મને તો છોકરો બોલાવા આવ્યો હતો કે સીધું લેવા જવાના તે આવજો, પેલો આપણો કોઈક લિસ્ટ બનાવવાનો હોય ને બધું.
સીધું લેવાની વાત વાત તમારી સાચી યાર, સીધું એ લેવા જવાનું છે ને બધી તમારી વાત સાચી, પણ એવું થઈને ઊભું છે ને કારું આમ આમ હું કરું ને આમ હું કેમ કોઈને કે કશું ખબર જ નહીં પડતી કે એટલે તમને એટલે જ નહીં બોલાયો સ્પેશિયલ.
સમ એટલે શું થયું? પણ હું ટેન્શનમાં હતું, પૈસા નહીં તારા?
ના ના યાર, એવું પૈસાનો સવાલ નહીં યાર, પૈસા એ છે, બધું એ છે.
તાણું થયું?
એટલે મારા રઘુભાઈ નહીં યાર, બરોબર? હવે મી ફરમામાં નોમ લખ્યું હતું ઈવાનું, બરોબર?
ઓહો
ઈવાનું મારો મોટો ભાઈ છે ને રે, તો મારે ઈવાનું નામ પેલું લખવું જ પડે ને યાર. તે મેં એ ઈવાનું નામ પેલું લખ્યું જ હતું, બરોબર? અને કંકુતરીમાં મારું ઈવાનું નામ જ નહીં આવ્યું યાર, સપવાનું જ નહીં.
હા હા બતાવજે.
જુઓ, હવે હું તો કાલનો ટેન્શનમાં આવી ગયો છે ને, એ ભાઈ યાર રિહાઈ ગયો છે મારાથી યાર, કે હું તો લગ્નમાં નહીં આવતા, છોકરો પહેણાય ને બધું યાર જબર બોલીને જો મને યાર.
અમારે બધાના નામ લખ્યા હોય ને તમે તો ભલાજી પોપટજી બધાના નામ લખ્યા હોય, તાણ ચમ એનું લખાયું નહીં યાર?
પણ હારું એ જ મને જ ખબર નહીં પડતી યાર.
ફરમો કને બનાવ્યો તો તમે નહીં બનાવ્યો
ફર્મો મી જ બનાવ્યો તો આ પેન હરી મી મારા જાતે જ લખ્યું છે, મારા મોટા ભાઈ તો પહેલું નામ લખ્યું છે મી.
યાર? ભાઈનું નામ તો લખાવવું પડે, આવું ના ચાલે હો કંકુતરીમાં,
પણ પણ હું એ શું ના પાડું ઈશ્વરજી, મારા ભાઈનું નામ મેં પહેલું લખ્યું છે ને મને ખબર પડે કે યાર મારા ઘેર લગ્ન છે, મારા ભાઈનું નામ તો લખવું જ પડે. તે મેં લખ્યું હતું.
તો આવું ના ચાલે. એ તો યાર એ જ જાય કે આ તમે ભલાજીનો ને બધાનો નામ લખાય, હવે ભલોજી તો આપણા મેલા ના નહીં, તો હગા ભાઈનું નામ ના આવે એટલે ભાઈ તો રહી જ જાય કે.
તમારી એ વાત સાચી છે, મેં નામ લખાય તો એ એ કે મેં મારું નામ કઢાઈ નાખાયું છે કંકુત્રીમાં. મને ચેવું ચેવું બોલીને જો કે હું લગ્નમાં નહીં આવું, તાર છોકરો પહેણાઈ દેજે પહેણાઈ દે. અને મારા મોટા ભાઈ વગર મારો છોકરો પહેણાવા કેવી રીતે જવું યાર? અમે
એ નહીં પણ પેલો આપણો કાચો ફરમો તો આલ્યો છે ને તમને બનાવીને કંકુતરી વાળા, એ વખત તો તમને ખબર હોય કે આમાં નામ શક નહીં, પેલા ચેક કરવા તો હાલ જ છે બધા કંકુતરી વાળા. તો તા તાણું જોયું તમે તાણ
કાચો ફર્મો બનાય નહીં ભાઈ?
હાલ જ છે તાણ ડાયરેક્ટ કંકુતરી સપાઈ ઘેર આવી જાય તમારે એવું હતું?
ના ના યાર, પહેલા ફર્મો તો આલ્યો જ હોય ને, એ પેલો બનાવી.
તાણ સપાવા તમે જ જતા કે
ના યાર, કંકુતરી સપા તો હું નતો જો.
તાણ કોણ જ્યું?
હવે એક વસ્તુ સમજો, જો લગન ગારો હોય ઘેર, બરોબર? એટલે બધું કોમ તો હું એકલો જ ના પોકી વળું ને યાર.
ના એ તો બરોબર.
એટલે એટલે પેલો મેં તો કોમ બધો વેચી માર્યો હતો, બરોબર? પેલો મારો મિત્ર નહીં ભલો, તે મેં ભલાને કીધું તું કે કંકુતરી એની કોઈ ઓળખાણ નથી હારી યાર.
હોવ
તે મેં કીધું આ કંકુતરી મેં ફર્મોએ લખ્યો હતું એને બતાવ્યું હતું કે કમ્પ્લીટ બધો નામ તું લખાઈ દેજે, અને એ કોમ મેં એ ન હું હા, અને ફર્મો પેલો આવ્યો છે ને, તમે કહો છો એ એને જ વાંચ્યો હશે ને એને કમ્પ્લીટ લખાય લખાઈ દીધું હશે એ બધું.
બાલાજીને આલ્યું હતું એમ? બરાબર, બધું મને ખબર પડી જાય. તમે એક કામ કરો, અરે સાઈડમાં મેલો, પેલા છોકરાને બોલાવો, ફરમો લાવો બહાર, હું જોઈ લઉં અને રગાજીને બોલાવવા મોકલાવ એટલે હું વાત કરું રગાજી.
હું તો યાર બહુ ટેન્શન. અલ્યા સંજય, આ બાર આવજે થોડી વાર, પેલો ફર્મો લેતો આવજે, આપણે લખ્યો તો એ લતો હોય. હું તો યાર જબર ટેન્શનમાં આવી ગયો છે. મારે તો
હા તારે ટેન્શન લેવા નહીં, એ તો હું વાત કરું રગાજી.
મારે તો જોન લઈને છે તો જવું અમે યાર, મોટો ભાઈ ના આવે તો યાર.
બધું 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 થશે,
લે બાબા, આ ફરમો.
હા, જો આ ફર્મો યાર,
લાવજે હું જોઈ લઉં. લાય
બોલો ઉજી કે
ઉભો રે, આપણું નોમ તાર મોટા ભાઈ
હા, ઠાકોર રગાજી. ના, નોમ તો બરોબર લખ્યું યાર.
નહીં લખી લખ્યું, એમ નોમ લખ્યું નહીં યાર, જુઓ કમ્પ્લીટ યાર.
ઓકે, હેડો, તમે એક કામ કરો, તમે બોલાવો, હેડો રગાજી બોલાવો, હું વાત કરું એ
એક કોમ કર, પેલા રઘાભાઈ ઘેર જા, એમને બોલીએ હાલ હોય જા. હા જા હો ને, જલ્દી આવજો હો.
અને ફટાફટ આવજો હો. રગાજી કે ઈશ્વરજી બોલાવ પાછા એવું કેજે તો આવશે.
ઈશ્વરજી આજે કે બેઠા જા બોલે. હું તો યાર જબર ટેન્શનમાં છું કે શું કરું યાર, તો દારા ટૂંકા છે લગ્નોના, બધું આયોજન બધું આયોજન થઈ ગયું છે.
ના ના, થઈ જશે, થઈ જશે, બધું થઈ જશે હો.
પેલો મારો ભાઈ કે હું આવું ને લગ્નમાં, એમાં આ તો શું કરું યાર,
તમે ટેન્શન લેવા ને, હું આવી ગયો ને હવે બોલાવો તો તારા રગાજી બોલાવો.
કોક કરી આલો યાર, કોક કરવું પડશે આ તો યાર, હું તો ટેન્શનમાં આવી ગયો જબરજસ્ત.
ના ના, આવું બધું ઊભું તો થોડું રહી યાર, ભાઈને તો બોલાવવા જ પડે પેલા.
તાની યાર
રઘાબા,
બોલો બોલો, ચમ આવું પડ્યું?
માર ઘેરે જ જો.
તાર ઘેર તો મેં ના આવે, હવે છોડી દીધું ઘર બર બધું કાઢી દીધું સંબંધ.
ચમ અલે પેલા માર ઘેર ઈશ્વરબા બોલાવો ઈ યાર.
તે ઈશ્વર બહુ બોલાવ તો હું જ કરું.
તાને હેડો અત્યારે હાલ તમારે આબુ પડશે.
તો પરણવું હોય ને તો જાતે પરણ્યા મેં નહીં આવે.
પણ ઈ હોય જ મને મોકલ્યો તમે બોલાવવા માટે.
સર
મા મા બાપુ નહીં બોલાવતા, એરા બોલાવું.
સરપંચ આયા નહીં તો સરપંચ મૌન રાખીને આવું હું, નકર તારા બાપો કે ને તો પગે ના મેલ ઉતા ઘેર.
ઓહો સરપંચ બોલાવ, લેડો. હારે હેડો, અરે હેડો હેડો, અત્યારે બોલ્યા વગર હેડો.
હા જા, હું આવું.
તાન હું વળી હેડો.
આઈ ગયા લગનમાં હેડો. કંકોત્રી નોમ લખતો તો ફોન રાખ્યું નહીં.
જુઓ યાર કમ્પ્લીટ નહીં યાર તો બસ આ રાસ ગરબા જુઓ.
બીજું બધું તો કમ્પ્લીટ લખ્યું હો. બરાબર બરાબર, સારું સારું, આબા દે રગાજી.
બાપા યાર કોપા
હા રગાજી આવો, બેહો બેહો.
હા યાર, આવો રઘાભાઈ બેહો કોઈ
ના બે આવું યાર, તમારે તો ભાઈ પણ કાઢી દીધું આવવાનું તો. આ તમારી શરમ ના લીધે આ તમારું નોમ દીધું ને એટલે
જોજો યાર, મારે આવું કે
પણ તમે બેહો તો ખરા
તમે બેહો તો ખરા, પણ આપણે વાતચીત કરીએ એનો ઉકેલ લાવીએ છીએ.
તમે તો બે જેવું શું રાખ્યું હો?
રગાજી, તમે એક કામ કરો, તમે બેહવા દે, તમે ઊભા થજો.
તમે બે જેવું રાખ્યું, સરપંચ નું નામ પડ્યું એટલે હું આવ્યો.
હા રગાજી, તમે બેહો હેડો, આવું તડકાના આવું આમ તપી ગયા એવું કરશો નહીં.
તમે બેહજો થોડી પેલા બેહો યાર,
સરપંચ વાત નહીં, તમારા હંગાત આવતી હોય તમે એવું કરો કે તો ભાઈએ તમારું નામ ન લખાયું હોય
હું એ એવું જ કરું, તમારે જેવું જ કરું, રિહાઈને જ બેહી જાઉં હું.
તો પછી
તમે બરાબર જ છો, પણ અમો થોડું જો આ તમે ફરમો જોયો યુવાનો, આ લખાજી
એ બધું ફર્મો તો હાલ હું લખી દે, આ બધું ના બનાવે તો હું પછી લખી દઉં યાર. આ બધું મને ખબર ના પડે યાર.
પસંદ નહીં લસ્યું, બધું કમ્પ્લીટ જ લસ્યું.
ઓમ હું ખબર કે કંકુતરી પછી તમે ફર્મો બનાવ્યો તો
તમે જોવો તો ખરા, થોડી શાંતિ રાખીને જુઓ.
લ્યો ખાટલો હું બેહો.
શાંતિથી હું વાત કરું. ફર્મો તમે હાલ
બેહો આ બાદ બેહો.
બેહો આ ખાટલામાં બેહો,
હું બે ને બાકી જાય.
લખ્યો તો ખબર પડે.
આ બાદ બેહો, ખાટલામાં બેહો.
કંકુતરી લાવો, કંકુતરીથી જ વાત થાય યાર.
હવે યાર
કંકુતરી બધું કમ્પ્લીટ લાવજો લાવજો સરપંચ, કંકુતરી લાવજો તમે.
અલે કંકુત્રીમાં તો હવે જે સફા વાળો લ્યો.
આ બધું કમ્પ્લીટ બરોબર. કંકુતરી બધો નોમ કમ્પ્લીટ બરોબર.
જોઈએ યાર, મારું કહેવાનું
આ સંજય પછી અમનું નોમ બધું કમ્પ્લીટ.
હા એ તો મેં જોયો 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 જોયો, સંધ્યાનું તો હોય ગયા મુહૂર્ત થયું.
જોને કમ્પ્લીટ જાય હ. એમ ચમ નહીં લખ્યું જોન પાકિસ્તાન જાય?
એટલે પાકિસ્તાન ના જાય તય વાત સાંભળો, આટલા બધા ગરમ થશો નહીં.
એને જેમ ભૂલ નહીં થઈ જાય,
પણ તમે આટલા બધા ગરમ થશો નહીં, મારી શરમ રાખો થોડું.
આખી કંકુતરી કમ્પ્લીટ લખવાની અને
તમે બેહો, આ બાજુ બેહો તય, હું સમજાવું તમને હેડો પછી.
તઈ બે જોઈએ અને થોડું
તમે બેહો યાર, અમુક
સમજેલો છું હું તો યાર.
તઈ બે હોય,
ભાઈઓમાં તમે મોટા યાર, થોડું તો સમજણ રાખો યાર. પણ
પણ હું કીધું કંકુતરીમાં એક બે ભૂલ થાય, કોઈ જગ્યા નથી મારા નોમ જ ભૂલ થઈ જાય.
અલે ચમ બધા બેઠા ભેગા થઈને ઠંડા થઈ થઈને વિવાહ વિવાહ આવે હે. અલ્યા જોનમાં મંડપની સુવિધા કરી, અલ્યા ડીજેની સુવિધા કરી, પેલા પોપટિયા માટે ઘોડો લાવવાનો એની સુવિધા કરી, ખાવાનું શું કરશો? અને ઠંડા થઈને બેર્યા સોદા ખાઈ લે
ઓહો ઓહો, તમે બેહો હેડો આવ્યો.
બે જાવ તમે, બધી સુવિધા થઈ જાય.
એ બધું આયોજન કરવા તો બેઠા છીએ યાર.
બે જાવ, બે હોય તમે બે, તું
ભલાજી આવો,
મને જો ને.
બે,
અરે આ જીવન ના બે એના કરતા તો નેચે બેહું.
એક કામ કરો. ના ના, તમે લખાજી આ બાજુ આવી જાઓ ને, તમે એમાં બેહવા દે આ બાજુ, મારો આમાં બેહારો યાર.
અને ભેગું બે મારા ભાઈ જેવો ભાઈબંધ નહીં યાર.
કશો વાંધો નહીં, બેહો.
તું નેચે બે ને દાવનું જ છે,
હા બે તો તમે થોડા અમથે ને તમે આ બેહો અને બધા
લખાજી તમે થોડા હમણાં આવો, તમે થોડો આમથેડા આવો.
આ તો તમા તમારી શરમે બેહું હો.
નિરાતે બેહો, બધા નિરાતે બેહો, શાંતિથી બેહો.
ના ના બેહો યાર, બધું આયોજન કરવાના ને આપણા લગ્નનું યાર અત્યારથી બધું.
હા હા આયોજન કરવાનું છે આપણે.
હા
હવે ભલાજી તમે મને એક જવાબ આલો. આ મને લખાજીએ કીધું કે મેં બધું કામકાજ છે ને કંકુતરીનું ભલાજીને આલ્યું હતું, બરોબર? તો તમે કંકુતરી સફા ગયા હતા તો રઘાજીનું નામ ચમ નહીં આવ્યું કયો મને?
અલ્યા કોઈ શું જવાબ આલો?
ભલાજી હું જોઈ રહ્યો કંકુતરીમાં આ મોટા ભાઈનું નામ ચમ નહીં આવ્યું?
અરે કંકુતરીનું કોમ આ તો કમ્પ્યુટરનું, એ તો એમાં રહી જાય થોડું ઘણું.
એટલે પણ હોય ફરમો નતો બનાવીને આલ્યો તો, અને પેલા કંકુતરી વાળાએ તો કાચો ફરમો તો તૈયાર કરીને આલ્યો જ હશે કે?
એ ત્યાં અને જેવો મને આલ્યો એવો મેં ઓને આલ્યો, લખણ રહી ગયો છે.
પણ તમે જુઓ આયરો ફરમો લ્યો, આ નહીં આ ઠાકોર રઘાજી પહેલું જ નામ લખ્યું હે.
આ ફરમો રહ્યો.
ના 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 ના, મારી ભૂલ નહીં, આમાં કોઈ બીજાની જ ભૂલ હ.
પહેલું જ નામ રહી જાય, ભાઈનું જ નામ રહી જાય.
મને નહીં લાગ, તઈ રાખો, બીજાનું બીજાની મિસ્ટેક નહીં લાગતી મને, તમારી ભૂલ લાગે. તું જે હોય ને બધું સાચું કહી દે ભાઈ. તું કેવો માણસ છે હવે આખા ગામમાં ખબર છે. શું કર્યું કે હેડ, સાચું કે હેડ, ચમ આવું કર્યું?
હવે હવે તમે પૂછો ને તો હું હકીકતની વાત તમને કહી દઉં. એક દાડો હું ખેતરમાં જતો હતો. અલે રગના
હા બોલ ભલા.
ના હોય ને તો આખો શેઢો લઈ લે.
હા શેઠો તમનું આ મારે નેર હતી, હું નેર હરખી કરું,
અરે નેર હરખી કરું કરું કરીને ખોતરી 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 શેઢો અડધો કરી દીધો.
ચોય અડધો નહીં કર્યો. આટલા મારા ભાગની આ શેઠો તો આર્યો દેખાતો નહીં.
અલે રોજ મારો ભાગ મારો ભાગ કરીને આ બાજુ આવી ગયો હતું.
તારા દરેક પાતો લડે જ કર્યો કે ને
અલે લડાઈની વાત નહીં, વ્યવહારની વાત નહીં, મારી જમીન મેં આટલો ભાગ તને નો આલું.
તારી જમીનમાં ચોમ લેવા આવ્યો હું?
અલે એમ તો કોણ લેવાની કોઈની તાકાત? આરે તું શેઢો હા ને ખોદી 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 મારે બાજુ.
તે આમ મારી ને કહે હું આટલો બધું ખોતરું ના ખોતરું?
અલે તારી નેક તારા અંદર રહી, પણ મારો ભાગ ઉગા લે.
આ લાકડો લડાવ ને તારા લડાઈ સિવાય બીજું કોઈ ના આવડે.
તારા ઓકા જેવું મોઢું તું જાવ છે તારું મોઢું લઈને
અલ્યા આ માથામાં બે બાલ ચોટી રહ્યા એનું ઘમંડ કરે હતું. ખાલી ગોમમાં જોઈએ આપણી ઇજ્જત કેટલી હે.
આખું ગોમ તને ઓળખા. તું લાકડો લડવામાં ઓકા મુઢાર.
અલ્યા મારા જેવું અત્યારે ભૂંડું ને ખરા તડકાનું વૈશાખનો તડકો પડે ને પાડી દે લે,
તું ભૂંડ જ છે, ભૂંડું ને તું ભૂંડ જ છે.
નીકળી જા મારા નજરોનું અમત્યું આમ.
તું એને એકલી જા, મારો હમું મળતો ના કોઈ દાર.
તારી તો દવા હું કોક દાડો કરે જો ને, મારો આજે તારો દાડો આવે ને કોક દાડો મારો વારો આવશે.
એ દવા કરે કે દવા પી લે પાર આવે ગોમનું શાંતિ થાય.
દવા તો તારી થશે હવે સો ટકા થશે. તે કના ગયું જડે બાન પર હાથ નાખ્યો ને એ તને ખબર નહીં. અને એ દાડાથી મેં નક્કી કર્યું હતું કે આના કોક દાડો હું પાઠ ભણાય અને આવું મુહૂર્ત ના આવો સમય ચોય મળે. એના ભાઈના એના ભાઈના છોકરાના લગ્નમાં એની કંકુત્રીમાં એનું નામ ના લખાવ તો એની કેટલી ઇજ્જત જાય, એના હગાવાલામાં એની કેટલી ઇજ્જત જાય. અલે મેં
અલે પણ
લખા, આ તારો ભાઈબંધ હાલ લભ્યો ફરી વળું હમણાં.
દાઢમાં ગાલી રાખ્યું હતું આ તો.
અલે પણ તને શરમ આવે? આ માણસે કેટલો ખર્ચો કરી નાખ્યો, એના છોકરાનું બધું કેટલું બધું ખરીદી કરીને બેઠો હ, અને કેટલો બધો અવસર આદરીને બેઠો, અને તને આવું બધું કરતા શરમ નહીં આવતી?
અલે મારા ભાઈ, તારા ભાઈ જેવો ભાઈબંધ નહીં બેઠો, તને પૈસાની ચિંતા, તને હગાની ચિંતા, અલે બધું હું મારી રીતે કરી દઈએ અને તું ચિંતા ના કર, હું બધું તારું કમ્પ્લીટ કરાય.
તમે
આ તારા છોકરાઓમાં જો એને જોઈને કોણ છોડી આલે? એને મેં સારી જગ્યાએ હગું કરાયું, એને હવે લગ્ન લેવાનું બે દાડામાં. તું ખાલી મારા હું જો મેં તારું જેટલું સારું કરી આલ્યું. અને ભાઈઓ ભાઈઓમાં રહે ને તો તું કોઈ દાડા આગળ નહીં જાય.
આ તમાર ભાઈ, આ તમાર ભાઈબંધ, તમે હમણાં શું કહેતા હતા? ભલોજી ભલોજી કરતા હતા,
વાત સાચી છે, તમે શાંતિ રાખો. તું ઊભો થા, બીજી તો તમારી વાત, તમે તું ઊભો થા.
સમજ્યા ને તમે હું કહેવા માંગુ એ?
લે, તને હા ખબર પડે છે, તું તો ભાઈબંધી મોનીએ જો. અને તારા આ તારી દુશ્મની કાઢવી હતી મારા લગન, મારા છોકરાના લગનમાં બધું કરવાનું હતું તારે. હલે મારા છોકરાના લગનમાં, અને એ મારા મારા ભાઈ ભાઈ અંગાથી
અલે લખા
તું ભાઈઓને અલગ કરવા આવ્યો લે?
લખા, આજે આજે મારા પર તે હાથ ઉપાડ્યો ને તે બહુ ખોટું કર્યું અને આનો બદલો તો હું વાડે.
પણ તે એવું સારું કર્યું હતા ને.
અરે હું જોઉં,
હું બદલો વારે તું
એ
અલે હું જોઉં કે તારા છોકરાને કોણ હવે લગ્ન કરે છોકરા ગાતી, હું જઈને હગું તોડાવી દઉં ને પેલા તો.
એ તોડાઈ દે.
હું કરાય હું આજ ઉનાળામાં પૈસે ને એ જ તારીખે પૈસે.
એટલે તું કોઈ હું તું હગું કે તો જ મારો છોકરો પહેરજે, નકર કુંવારો રે. હા, અરે નહીં કરું હગું, જા.
હા, ઓના છોકરાનું હગું તો આ મહિનામાં થશે ને, દસ દાડામાં એનો લગ્ન કરાવી દેશું અમે.
વેર ગાલવા મારા ભાઈઓને ઓયકણ આવ્યો ઈ. અરે કંકુતરીમાં નોમ નહીં લખાયું અને એ મારા ભાઈનું.
તું કહે તો તું કહે તો જ હગો થશે.
જોયું રઘાજી, આ બધા માણસોના કારણે આ બધા ભાઈઓ બધા જુદા રહે છે.
મન તો ખબર હતી પણ આ લખાભાઈ ભાઈબંધ એટલે હું કઈ બોલતો ના.
તમે એક કામ કરો, સંધ્યાનું કોક જુઓ હગું બગું એવું હોય ને તો તો એનું હગું કરાવી દો અને દસ દાડામાં લગ્નનું મુહૂર્ત કઢાવરાવી દો.
હા, એ તમારી ટીનિયન હારી હ. હો, એ જ તારીખે સીધું નહીં બગડે, કશું નહીં ખરીદેલું બગડે, કમ્પ્લીટ થઈ જાય.
હવ હવ તમે પરણાવી દો.
અરે નહીં થાય નહીં થાય, હું એ જોઈ લઈએ.
અરે જતો રે, અને આવતો ના ઘેર વગર પગ ના મેલતો કદી તું મારા.
નહીં થાય, નહીં થાય તે
જોયું ભલાજી, હગા ભાઈને મેલીને તમે હવે બીજા બધા ભાઈ ભાઈ બનાવીને બેઠા હો.
ભાઈ, વાત સાચી છે સારી, કારણ કે પારકા એ પારકા અને હગાઈ હગાઈ યાર.
અમને તો ખબર હતી પણ અમે ના બોલીએ તમારા ભાઈ.
ભલે ભાઈ ગરીબ હોય પણ ભાઈને પેલા સંભાળવો પડે તમારે.
ના ના, વાત સાચી છે. ના ના, વાત સાચી,
એવું બધું ના રખાય. પછી બીજાના બધા ભાઈ કરી કરીને બેહો તો પછી આવું બધું થવાના ડખા.
વાત સાચી, સો ટકાની વાત તમારી. ભાઈ એ ભાઈ.
કશો વાંધો નહીં, તમે એક કામ કરો, હવે તમે જે હગું કહેતા હતા ને એ કોણ બતાવી દો. છોકરા બે ગમે તો દસ દાડામાં બધું ફાઇનલ કરીને લગ્ન કરાવી દો, એટલે
હવે તો બતાવી દો, કરી
હા, લે
તારે બધું જે ખરીદી કરીને કશું બગડે ના, બરોબર?
જ દેવાનું.
કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, હેડો બે હેડો.
લે રઘાભાઈ.
વાહ જીજે વાહ જીજે.